ના, હું ઘરે ચાલ્યો.
હેલો ભક્તો, જય સિયારામ. અમારા શક્તિ મંડળના ઉષાબેન લઈને સરસ ગરબા લઈને આવ્યા છે. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતાય નહીં. અને બાજુમાં જે ઘંટડીને દબાવો, જેથી તમને નવા નવા ભજન સાંભળવા મળે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
જશોદાને આંગણે રંગ જામ્યો રે કેસરિયા.
જશોદાને આંગણે રંગ જામ્યો રે
કેસરિયા લાલ. હાલો ને જોવા જઈએ, રંગ જામ્યો રે કેસરિયા લાલ.
હાલો ને જોવા જઈએ, રંગ જામ્યો રે કેસરિયા લાલ.
ધન્ય જશોદાનંદ રાયને કેસરિયા લાલ.
ધન્ય જશોદાનંદ રાયને કેસરિયા લાલ.
ધન્ય ગોકુળિયો ગામ રે, રંગલો જામ્યો રે કેસરિયા લાલ.
ધન્ય ગોકુળિયો ગામ રે, રંગલો જામ્યો રે કેસરિયા લાલ.
આઠમની અડધી રાત રે કેસરિયા લાલ.
આઠમની અડધી રાત રે કેસરિયા લાલ.
પ્રગટ ગિરધર લાલ રે, રંગ જામ્યો રે કેસરિયા લાલ.
પ્રગટ ગિરધર લાલ રે, રંગલો જામ્યો રે કેસરિયા લાલ.
તેજ તણો નહીં પાર રે કેસરિયા લાલ.
તેજ તણો નહીં પાર રે કેસરિયા લાલ.
કેસરિયા વારે કાન શોભે રે કેસરિયા લાલ.
કેસરિયા વારે કાન શોભે રે કેસરિયા લાલ.
તિલક કર્યો લલાટે રે કેસરિયા લાલ.
તિલક કર્યો લલાટે રે કેસરિયા લાલ.
લાલ. બાએ બાજુ બંધ શોભે રે કેસરિયા લાલ. બાએ બાજુ બંધ શોભે રે કેસરિયા લાલ. કંઠે મોતીની માળા રે કેસરિયા લાલ. મોતીની માળા રે કેસરિયા લાલ. વાંગડિયા વારે કાન શોભે રે કેસરિયા લાલ. વાંગડિયા વારે કાન શોભે રે કેસરિયા લાલ. ગોરા ગુલાબી ગાલ રે કેસરિયા લાલ. ગોરા ગુલાબી ગાલ રે કેસરિયા લાલ. માતાના ખોળે ખેલે રે રંગ જામ્યો રે કેસરિયો લાલ. માતાના ખોળે ખેલે રે રંગ જામ્યો રે કેસરિયા લાલ. માતાજી રાજી રાજી થાય રે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. માતા રાજી રાજી થાય રે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. અબીલ ગુલાલ ઉડે રે કેસરિયા લાલ. અબીલ ગુલાલ ઉડે રે કેસરિયા લાલ. દેવો વરસાવે ફૂલડે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. દેવો વરસાવે ફૂલડે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. નોબત નગારા ઢોલ વાગે રે કેસરિયા લાલ. નોબત નગારા ઢોલ વાગે રે કેસરિયા લાલ. વાગે શરણાઈના સુર રે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. વાગે શરણાઈના સુર રે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. ગોપ ગોવાળો સૌ નાચે રે કેસરિયા લાલ. ગોપ ગોવાળ સૌ નાચે રે કેસરિયા લાલ. હૈયામાં હરખ માય રે રંગલો જામ્યો રે કેસરિયા લાલ.
રે કેસરિયા લાલ ગુણ ગોવિંદના ગાવે રે કેસરિયા લાલ, ગુણ ગોવિંદના ગાવે રે કેસરિયા લાલ. રાખો ચરણની પાતળે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. રાખો ચરણની પાતળે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. સખી મંડળ આવે છે રે કેસરિયા લાલ. સખી મંડળ આવે રે કેસરિયા લાલ. એક ધૂન મચાવે રંગલો જામ્યો રે કેસરિયા લાલ. રંગલો જામ્યો રે કેસરિયા લાલ. જશોદાને આંગણે રંગ જામ્યો રે કેસરિયા લાલ. જશોદાને આંગણે રંગ જામ્યો રે કેસરિયા લાલ. હાલો ને જોવા જઈએ રંગલો જામ્યો રે કેસરિયા લાલ. હાલો ને જોવા જઈએ રંગલો જામ્યો રે કેસરિયા લાલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.